ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 44. સાંસારિક માયાજાળના આટાપાટામાંથી ખ્વાબગાહના સોનેરી સપના સંગ. આનંદી દામાદજી અને એમના વેવાઈ વેવાણ ફરીને આવ્યા ત્યારે એમને માટે સમાચાર હતા કે દામાદજીના બાને શ્વાસની તકલીફ ઊભી થઈ છે. એ સમાચારના પડઘા અને પરિણામ ફક્ત દામાદજીના કુટુંબ કબીલા પૂરતા જ નહીં, પરંતુ નિરાંત ફાર્મ, વૃંદાવન, આશિયાના અને ઉર્મિલાના પિયર સુધી પડશે એનો અંદાજ બીજાને હોય કે ન હોય, આનંદીના માતા પિતા એટલે કે નિરાંત ફાર્મના દાદા દાદીને આવી ગયો હતો. દાદીએ દાદાને કહ્યું, આનંદીને સમજાવી દેજો એવું કયાને માંડ 24 કલાક થયા નથી ત્યાં આ સમાચાર. આજ સુધી તો વેવાય વેવણ અહીંનું ઘર, જમીન જાયદાદનો હવાલો પોતાના ભાઈ ભત્રીજાને ભરોસે સોંપી બાકીનું સમેટીને અમેરિકા જતા રહેલા. જે દીકરા દીકરીને ઘરે જરૂર પડે ત્યાં જવાનું. વેવણ ઘર સંભાળતા અને વેવાઈ દીકરા દીકરીઓના ગ્રાન્ડ ચિલ્ડ્રનોને સ્કૂલે લેવા મૂકવા જવાથી માંડી ભણાવવા સુધીની જવાબદારી લેતા. એટલે દામાદજી ઉપરાંત આનંદીના બંને નણંદો અને દિયર જેઠના કુટુંબો એમની રાહ જોતા કે ક્યારે વારો આવે અને આ બંને પોતાને ત્યાં આવે તો રાહતનો શ્વાસ મળે. દાદા બોલ્યા, હવે જ કસોટી થશે. પણ આપણા આનંદીબાઈ અને દામાદજી નિરાંતે નિરાંત ફાર્મ પર નજર ન માંડે તો સારું, કારણ કે દામાદજીના ભેજામાં હજી we are સમથિંગની રાય તતડ્યા કરે છે. તે તો આપણે આ લગ્નમાં જોઈ લીધું. જોકે વેવાય વેવણ હવે આપણી સાથે પહેલાં કરતાં નરમાશથી વર્તે છે. એમણે અહીંનું પોતાનું ઘર પણ ચાલુ કર્યું, એ સારું થયું. પરંતુ રહી રહીને વાત તો ત્યાં જ આવી કે વેવણને કઈ હોસ્પિટલમાં દાખલ કર્યા? તો સીતાના ભાઈની હોસ્પિટલમાં. એટલે જાણે અજાણે સીતાની દોડાદોડી વધી જ. દાદી બોલ્યા, વાત આટલે ક્યાં પૂરી થાય છે? દામાદજીના 2-3 ભાઈ બહેનો ઉપરાંત એમના દીકરા વહુ અને દીકરી જમાઈ પણ દાક્તરો, એટલે ત્યાંથી ટ્રીટમેન્ટ માટે પૂછપરછો ચાલુ. સીતાના ભાઈ ભાભી અને એમના સંતાનો ટેવાયેલા એટલે ચાલે, બાકી તો. દાદા દાદી વચ્ચે આ પ્રકારની ચર્ચાઓ ચાલતી રહેતી. ત્યારે રાઘવ સીતા અને ભરત ઉર્મિલા દામાદજીના બાનો પોર્ટફોલિયો સંભાળ્યા કરતા. નિરાંત ફાર્મની રીતભાત પ્રમાણે એમની આવભગત પણ ચાલુ રહેતી. આનંદી અને દામાદજી આવ્યા ત્યાં સુધીમાં એમના બાની તબિયત સુધારા પર હતી અને હવે એ લોકો આવી ગયા એટલે રાહત થશે એવું માનતા નિરાંત ફાર્મના રહેવાસીઓ સામે દામાદજીનો પ્રસ્તાવ આવી જ ગયો, જેનો અંદેશો દાદા દાદીને તો હતો જ. દામાદજી કહે, આમ તો અમારે ત્યાં સિનિયર સિટીઝન્સ માટે ડે કેર સેન્ટરોથી લઈ ઘરે હોસ્પીસ સુધીની બધી જ સગવડો છે. ત્યાંની સરકાર બાળકો અને વૃદ્ધોની કાળજી માટે ખૂબ સજાગ. એટલે અમારા બા જો ત્યાં માંદા પડ્યા હોત તો હોસ્પિટલમાંથી નર્સિંગ હોમમાં અને પછી ઘરે પણ બધી સગવડો મળી જ ગઈ હોત. હવે એવું થયું છે કે એમને અમેરિકા આવવું નથી ને અહીં જ રહેવું છે. અમે સમજાવીએ છીએ પણ એ બંને માનશે એવું લાગતું નથી. તેમાં વળી અમારા કાકા, મામા અને કઝિન્સ પણ કહે છે કે એમને અહીં રહેવું હોય તો રહેવા દો, અહીં કેર ગીવર્સ મળી રહે છે, પહેલાં કરતાં સગવડો વધી છે, તબિયતની તકલીફ પડે તો સીતા ભાભીના ભાઈની હોસ્પિટલ છે જ, અને અમેરિકાથી આવતા 24 કલાક લાગે એટલું તો સંભાળી લેવાય.
લાંબી ચોખવટ સાથેનો પ્રસ્તાવ સાંભળી દાદા દાદીની નજર મળી અને સમજણ કેળવાઈ ગઈ તે આનંદીએ નોંધ્યું. એને મનોમન શાંતિ હતી કે એણે સીતા ઉર્મિલા સાથે પહેલાં જ વાત કરી હતી કે હવે પોતાના સાસુ સસરા અમેરિકા રહેવા ઈચ્છતા નથી અને વારંવાર કહે છે કે now we are liability, not asset, એટલે હવે અમારે તમારા પર ભારરૂપ બનવું નથી. અમારા માટે તો હવે ઇઠ્ઠે જ પંઢરપુર. ત્યાં તો સૌને કાને દાદીનો જરા અલગ અને સત્તાવાહી અવાજ અથડાયો. એ તો જાણે બરાબર, પરંતુ જેઓ એમની ઈચ્છાને માન આપીને અહીં રહેવા આગ્રહ કરે છે તેમાંથી કોણ એમની રોજબરોજની કાળજી માટે તૈયાર છે તેની ગોઠવણ કરી જજો. આમ ચર્ચા ચાલી અને એમણે ધરપત આપી કે બધું બરાબર મેનેજ કરેલું જ છે. ટૂંકમાં યેન કેન પ્રકારે નક્કી થયું અથવા દામાદજીના ઇમરજન્સી પ્લાનોમાં 1, 2, 3માંથી એકાદ પ્લાન કામ કરી ગયો. જતાં જતાં આનંદીના વેવાય વેવણે ઇન્ડિયન કલ્ચર, વેલ્યુઝ અને હેલ્પિંગ એટીટ્યૂડના ભરપેટ વખાણ કર્યા. આનંદીબાઈ પોરસાયા. દામાદજીએ પોતાના સગાવાલા સામે પોતીકી સમજ કે ઈગો પ્રમાણે નાક રાખ્યું અને દામાદજી આનંદજી પોતાના વેવાઈ વેવણ સાથે ઉડ્યા. દાદા દાદીની કોઠાસૂઝ કહેતી હતી કે હવે પાછળ રહી ગયા છે ભર્યા પૂર્યા સંસારમાંથી સાઇડ ટ્રેક થયેલા દામાદજીના બા બાપુજી. જો કે ચારેક મહિના પછી ખબર તો પડી જ કે હવે સંયુક્ત કુટુંબની મસ મોટી માલ મિલકતની વહેંચણી કરવાની હતી, એટલે દામાદજીના બા બાપુજીની વારંવાર જરૂર પડવાની હતી. તેથી એમનું ઇન્ડિયા રહેવું જરૂરી હતું. ત્યારે દાદીએ બધા સાથે બેઠા હતા ત્યાં કહ્યું, અમને ખબર તો હતી કે દામાદજી અને આનંદી પ્રેક્ટિકલ છે. ત્યાંના હવા પાણીએ એમને કંઈક અંશે સ્વકેન્દ્રિત પણ કર્યા છે, પરંતુ આખું કુટુંબ આટલી હદે સ્વાર્થી હશે એનો ખ્યાલ નહીં.
આપણને અણસાર સુદ્ધા આવવા ન દીધો કે દામાદજીના કાકા, મામા અને કઝિન્સ કેમ એમના બા બાપુજીને રહેવા દો રહેવા દો કરતા હતા. મોસાળમાં પણ બહેનોને ભાગ આપવાનું નક્કી હતું, એટલે વેવણની જરૂર તો ખરી. જો કે દરેક વખતે થતું તેમ રાઘવ સીતાએ વાતને વાળતા કહ્યું, આપણા પર એમની જવાબદારી લેવાનો સમય આવે ત્યારે જોઈ લઈશું. ભરત ઉર્મિલાએ મત્તું માર્યું. ગહન વિચારમાં ડૂબેલા દાદાએ કહ્યું, આપણો પથારો મોટો થઈ રહ્યો છે, ક્યાંક લક્ષ્મણ રેખા દોરવી પડશે. આ બધી ચર્ચા સાંભળી રહેલા આશુ વાસુએ પાછળથી સુગંધાને કહ્યું, it was so boring. આ તો એવી વાત થઈ કે આજે આનંદી બુઆ, કાલે અમે, પછી વિદ્યા. એમનું આવું રિએક્શન જોઈને સુગંધા એક મિનિટ સ્તબ્ધ થઈ ગઈ. તે દિવસે એણે ડાયરીને પાને નોંધ્યું, જેમ જેમ સમય વીતે છે તેમ લાગે છે કે ફક્ત રોમીના કુટુંબમાં જ નહીં, પરંતુ દુનિયાભરમાં પરિવર્તન આવી રહ્યું છે. આ પરિવાર સાથે મારો પ્રથમ વખત પરિચય થયો હતો ત્યારે એના દાદા મને કંઈક અંશે ટ્રેડિશનલ અને કન્ઝર્વેટિવ લાગેલા. આજે એમને જ પોતાની વાલી દીકરીની સાસરાની જવાબદારીઓ નિરાંત ફાર્મ પર આવે એ ગમતું હોય એવું લાગતું નથી. રોમી તો એ વિશે ખાસ વિચારતો હોય એવું લાગતું નથી. કદાચ એના પર સીધી જવાબદારીઓ આવતી નથી અથવા એની પાસે સમય નથી. સાચું તો એ પણ છે કે હું વેદ વિદ્યાના જન્મ પછી છેલ્લા 3-4 વર્ષથી ઘરની ગતિવિધિ પર વધારે ધ્યાન આપું છું, એટલે મને ચિત્ર સ્પષ્ટ દેખાવા લાગ્યું છે. તોય મારે સમજવું પડશે કે સીતામોમ અને ઉર્મિલા આંટી ખાસ્સા બેલેન્સ્ડ કેવી રીતે રહી શકે છે. કદાચ એમનામાં ઉદારતા વધારે છે અથવા હવે જવાબદારીઓ બાબતે તેઓ કન્ડિશન્ડ થઈ ગયા છે.
ખરેખર તો આનંદી બુઆના સાસરામાં જે કાંઈ બને તેની સાથે મારે તો શું નિસ્બત? છતાં એમના સતત આવતા રહેતા ફોનથી દાદા દાદીને તો અસર થાય જ છે. ઉપરાંત પોતાના સાસરીએ બનતી ઘટનાઓ વખતે પારિવારિક વકીલાતની અને ડાક્ટર મામાના કારણે મળતી સવલતો માટે આનંદી બુઆ જે અપેક્ષાઓ રાખે છે તેના પડઘા તો પડે જ છે. તે દિવસે એણે રોમીને અહેવાલ આપતી હોય તેમ કહ્યું, ખરી માયાજાળ છે. ત્યારે રોમીએ હસતા હસતા કહ્યું, આપણો શયનખંડ ખ્વાબગાહ છે, માયાજાળ નહીં. એમાં સુર પુરાવતા હોય તેમ વેદ વિદ્યાએ ગાયું, આવજો નિંદ્રારાણી વહેલા, સપના લાવજો સુરીલા. બીજી વાતો ભૂલી રોમી સુગંધા ચર્ચા કરવા લાગ્યા કે આ ગીત ક્યાંથી શીખી લાવ્યા હશે. ત્યાં વિદ્યા બોલી, સુનિયાજીએ ફોન પર શીખવેલું. એ સાંભળીને રોમીએ સુગંધાને કહ્યું, દુનિયામાં બધું પૈસાથી મળે છે અને એની આસપાસ જ ચક્ર ચાલ્યા કરે છે એવું માનીએ, પરંતુ આટલી નિસ્બત અને કાળજી સ્વજનો પાસેથી જ મળે છે. સુની મોમ આ રીતે શીખવી શકે છે, કારણ કે સંસ્કાર સિંચન શું છે તેનો એમણે અભ્યાસ જ નથી કર્યો, એને જીવનનો હિસ્સો પણ બનાવ્યો છે. એટલે આપણે નચિંત રહેવું. વડીલોનો આવો છાંયડો છે એટલે આપણે માયાજાળની ફિકર કર્યા વગર સપના જોવા, સજાવવા અને સાકાર કરવા. એ રાત્રે સુગંધાને સપનામાં કુટુંબની માયાજાળને બદલે સોનેરી સપના આવ્યા. સવારે ઉઠી ત્યારે એને લાગ્યું કે રોમીએ શયનખંડનું નામ ખ્વાબગાહ આપ્યું છે તે કેટલું સાર્થક છે. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.